નમસ્કાર બાળકો, ધોરણ 4, વિષય સંસ્કૃતિ. આ છે અમલસાડનું અંધેશ્વર મંદિર. દેવાધિદેવ મહાદેવનું મંદિર છે. આ ઐતિહાસિક મંદિર છે. મંદિરની આજુબાજુ વિવિધ કલાત્મક કોતરણી છે. જૂના મંદિરમાંથી શિવ પાર્વતીની મૂર્તિ પણ મળી આવી હતી. 21મી સદીમાં વિશાળ ભવ્ય કલાત્મક મંદિર હશે એવું માનવામાં આવે છે. સાદું ડેરું પણ ત્યાં હતું. ત્યાં ધર્મશાળા પણ હતી. પૌરાણિક કથા પણ એની છે. 2001માં મુખ્ય મંદિરનો જીર્ણોદ્ધાર થયો હતો. ત્યાં પર્યાવરણ વિશે માહિતી કેન્દ્ર પણ છે. ત્યાર પછી નવસારીમાં સ્વામિનારાયણ મંદિર, ગંગેશ્વર મહાદેવનું મંદિર એવા અનેક મંદિરો પણ આવેલા છે. ત્યાં તમે બધા લગભગ જઈ જ આવ્યા હશો. તો એ નવસારીના તીર્થ સ્થાનો વિશે તમારે બાળકો માહિતી લખવાની છે તમારી નોટબુકમાં. નામ અને ત્યાં શું છે એના વિશે પણ તમારે લખવાનું છે. ત્યાર પછી બાળકો, હમણાં શિયાળાની ઋતુ ચાલે છે, તો શિયાળામાં કાચું આપણે ખાવું જોઈએ. તો આપણે કાચુંમાં શું શું ખાઈ શકીએ? તો કાકડી, મૂળા, ગાજર, ટમેટાં, કોબીજ એ બધું આપણે કાચું ખાવું જોઈએ. તે આપણા આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તો આ કાચું શા માટે ખાવું જોઈએ? તો પૃથ્વી પર માણસ એકલો જ ભોજન વઘારીને ખાય છે. બાફવું, શેકવું, તળવું, વઘારીને ચઢાવવું એમ અનેક પ્રકારે પદાર્થો રંધાય છે. રાંધવાથી પદાર્થ સુપાચ્ય બને છે અને સ્વાદિષ્ટ પણ બને છે, આપણને સૌને ખબર છે. પરંતુ ક્યારેક આનો અતિરેક પણ થાય છે. જે પદાર્થો કાચા ખાવાથી પણ પચી શકે છે અથવા રાંધવાથી સૂપ, કોબીજ શાક, કોથમીરના ભજીયા, ટોપરાના ઘૂઘરા વગેરે આના ઉદાહરણો છે. તો રાંધીને આમાં ખાવાથી આમાં સ્વાદ વધારે આવતો હશે, પરંતુ કાચા ખાવા આરોગ્ય અને પર્યાવરણ બંનેની દ્રષ્ટિએ વધુ યોગ્ય ગણાય છે. ટામેટાં, કોબીજ, કાકડી, કેરી, ગાજર વગેરેનું કચુંબર કે ચટણી કરવી જોઈએ. કોથમીર, નાળિયેર, મીઠો લીમડો વગેરે પદાર્થો તૈયાર થઈ ગયા પછી ઉપરથી ભભરાવવું જોઈએ તો સ્વાદમાં સારું લાગે. ફણગાવેલા કઠોળ એમને એમ ચાવીને ખાવા જોઈએ. રાંધવાથી નાશ પામતા અનેક દ્રવ્યો આનાથી આપણને મળશે. તો આ બાળકો, આપણે શિયાળામાં કઠોળ, ફણગાવેલા કઠોળ ખાવા જોઈએ અને આ કાકડી, ટમેટાં, ગાજર, કોબીજ, મૂળા એ આપણે કાચા ખાવા જોઈએ. કચુંબર બનાવીને એનો ખાવા જોઈએ તો આપણા આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. નમસ્કાર.